તો મિત્રો, આપણે આવી ગયા છીએ મારા કાકાના ઘરે. આપણે જે દિવસ થોડીક ભૂખ લાગી છે તો સાના સાના ઉમેશ.
હાલો મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. તો છે ને સવાર સવાર ઉઠીને બધાને જય માતાજી, જય બાવાતા. ને તો હવે મારા પપ્પા કામમાં છે ને હવે હું આખો બ્લોગ બનાવીને હવે ના જવાનું છે. તો હવે આપણે ગામમાં પૂગી ગયા છે ને હવે થોડુંક આખું છે નું કામ ચાલુ છે ને વંડી બનાવે છે બધા. ને અહીંયા છે માલ છે ને અહીંયા ને છે ને અહીંયા છે વંડી કરે છે ને અહીંયા ઈટડા ભાંગે છે ને અહીંયા ઈટડા ઘા કરે ને છે ને બધે છે ને પાણકા ઘા કરે છે.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મારા કાકાના ઘરે. આપણે જે દિવાલનું કામ ઘણા સમયથી પડ્યું હતું એ કામ ચાલુ થઈ ગયું છે. તમને બતાવું તે દિવાલનું કામ. જોવા અમારા કડિયા આવી ગયા છે, અમારા મહેમાન છે પણ કડિયા છે જોવા. તો આપણે મિત્રો આ અડધું કામ થઈ ગયું છે, અડધું કામ પતી ગયું છે ને કામ ચાલુ છે. આપણે ઘણા સમયથી આ કામ પડ્યું હતું આમનામ. આપણા કડિયા વાટે જો ઓલા કડિયા દેખાય ને એની વાટે અટક્યું હતું કામ. અમારા દાદા એને એને બહુ વાટ જોવરાય એવું છે. જો આ કામ ચાલુ થઈ ગયું છે ને આટલું પૂગ્યું છે અડધે કામ. આ બધા અમારા ઘરના જ છે બધા પરિવાર, અમારા મુનાભાઈ ની બધા અહીંયા. જો અહીંયા માલ ભરે, અમારા મહેમાન છે કામે સોટાડે. ઓલા કે આમ આવ્યા તો મળવા બેસી દીધા દળવા. અહીંયા ભાઈ કામ ચાલુ છે, હાલો ફટાફટ આપણે કામે સોંટી દઈએ. નેનો બેન આવી ગયા છે બિસ્કિટ ખાવા મળ્યા આવીને, ભૂખ લાગી. હા હા ભાઈ ત્યાં જો અહીંયા માલનું કામ ચાલુ છે અને દિવાલનું કામ પણ ચાલુ છે. કાલનું કામ ચાલુ છે, કાલે અડધી થઈ હતી, હવે આ પૂરી થઈ જાય લગભગ બપોર થાય છે.
તો આપણે હવે લાંબા લસ થઈ ગયા છે, થોડાક આરામ કરી લેવાનો છે ને આપણે કારુડા હવારના ધાબા પર હતા ને હવે સાડા બાર જેખું થઈ ગયું છે અને આયા આપણે થોડાક થાકી ગયા તે આરામ કરી લેવાના. આયા બધા આવી કામ કરે છે, જો એ કામ કરે છે. જોયું ને કેવું છે અમારું ગામ, એવું સારું છે ને?
સારું તો એટલે આમાં કાંઈ ન ઘટે. ઘટે ને તો અમને કહી દેજો, તમને નો થાવણી કરી દેવી, નો થતો હોય ને કરી દેવી, ખબર છે ને? અમારું કામ જલ્દી થઈ જાય ફટાફટી જ તે. તમે એક કલાક હો ને તો બધું કમ્પ્લીટ હોય ને. છે ને હવે આપણે.
તો ભાઈ આવી ગયા છે ઘરે ને તમને કહું જવાનું છે અત્યારે જમવા જવાનું છે. ભાઈબંધના ઘરે લગ્ન છે, ત્યાં જમણવાર છે, જમવા જવાનું છે. તો નાહી ધોઈ લઈ, આપણા વે થઈ ગયા છે વાઘરી જેખા. હવે નાહીને ધોઈને પછી જઈને જમવાના. જે કામ ચાલુ છે, પછી હમણાં જમીન પાછું કામ શરૂ કરવાનું છે. એ લગભગ આખો દી વહી જાય, એટલે ઘરે આવ્યા નાહી ધોઈ લઈએ હવે. તો મિત્રો મસ્ત મજાનું નાહી લીધું છે ને હવે જવાનું છે આપણે જમવા, કારણ કે મિત્રના ઘરે લગ્ન છે તો ત્યાં જમવા જવાનું. તો હાલો ફટાફટ નીકળીએ જમવા, પછી પાછું સામે કામ ચાલુ છે ત્યાં જવાનું છે. તો ભાઈ આપણે પૂગી ગયા છે ભાઈબંધના ઘરે લગ્નમાં, જમણવાર છે ત્યાં. ત્યાં આપણે રસોડાનું કામ છે. અમારે જોવો ભાઈ દીપકભાઈ દાળ ભરે છે, અહીંયા રાહુલભાઈ ભાત ભરતા હતા પણ કોના ખબર સટકી ગયા શાક દાળ ભાત અહીંયા બધું ના જમવામાં બગડ સટકી. ભાઈ બોલે છે આપણો વારો કઈ આવે એવું લાગતું નથી. આપણે હવે ખમવું જો હવે ભાઈબંધનું છે તો ખમી જાય, નકર આપણે પેલા તો ખાવાની પેટ પૂંજાનું જ વિચાર કર્યું, બીજું આપણે કઈ કામ બામનું એવું કઈ નહીં. પણ હવે થોડી વાર ખમી જાય. અમારે ઉમેશભાઈ ને બધા બાકી છે ને ધબધબાટી બોલવા મળી છે. ભાઈ લાડવા ઉલ્લે છે જ્યાં હોય. અમારે દીપકભાઈ જો પોણા માખણ થઈ ગયા દાળ ભરીને ભરી. અમારે રાહુલભાઈ પણ આવ્યા છે અને ભાઈ શાકના ને એના ટોપ ભર્યા હોય મોટા હેવી હેવી. તો આવી જાવ બધા જમવા, કારણ કે બધા માટે અનલિમિટેડ છે અહીંયા, મફતમાં ફ્રીમાં. સાંડલો કરો તોય ભલે, ન કરો તોય ભલે, એવું છે. તો ભાઈ ફરી આવી જજો જમવા. અમારે સવજીભાઈ પણ અહીંયા આવી ગયા છે ને મફતમાં સલાહ દેવા મળ્યા છે ખોટે ખોટે. હું સવજીભાઈ બોલો, જો તો જો તો જો તો જોયો ગીરી જા ફોનમાં ગીરી જાવ તમે એમ કરો. મિત્રો હવે આપણે આવી ગયા છીએ જમણવારના મંડપમાં. અમારા અહીંયા ભાઈ બહેનો જોવો બધા ગોઠવાઈ ગયા છે પોતપોતાની જગ્યા લઈને. કોક લાડવા પીરસે ને મોહનથાળ ને ભાવ મિષ્ટાન છે ભાઈ જમવામાં, તો જમવામાં આવી જાવ ભાઈ. અજયભાઈ જો પાપડ ઉલાળે આવું છે ભાઈ. તો જો બધા જમે છે મસ્ત મજાના ગામના ભાઈ બહેનો દોસ્તારો, તો બધા આવી જાવ જમવા. હાલો ફટાફટ, નકર પૂરું થઈ જાય રહી જાવ. મિત્રો આપણે આવી ગયા છીએ બીજી પાર્ટીમાં, બીજા કાઉન્ટર. તમે જોઈ શકો આ બધા મિત્રો આપણા મિત્રો છે બધા ભાઈબંધ દોસ્તારો બધા કાઉન્ટર ઉભા રહી ગયા છે. અમારા ખાસ એવા જેમના ઘરે આવ્યા અમારા ખાસ મિત્ર રણજીતભાઈ, આપણા રણજીતભાઈના ઘરે આવ્યા છે લગ્ન પ્રસંગમાં. તો મોજ કરવાની છે ખૂબ અને આનંદ કરવાનો. થોડીક ભૂખ લાગી છે તો સાના સાના ઉમેશભાઈ પાસે લાડુ લઈને આપણે ખાઈ લઈએ.
એ ભાઈ ભાત ખાવા એ ભાત ખાવા હોય આવજો ભાઈ, આપણા ઘરના છોકરા છે, આપણા ઘરના જ ભાત વેચે, જેને ભાત ખાવા એ આવજો ગરમા ગરમ. અમારા ભત્રીજો છે ને ભાઈ બહેનો, આ ઘરના છોકરા છે ભાઈ, ભાત ભાત ખાવા લઈ જજો. હા જો અમારા બાપુ ને બધા ઊભા છે. તો ભાઈ આપણી ડીશ આવી ગઈ છે ને હવે લાગી ગઈ છે ભૂખ. અમારા આકાશભાઈ ને ઉમેશભાઈ ને એમ બધા હારે બેસી જાય જમવા, કારણ કે હવે રહેવાતું નથી, ઘણો ટાઈમ થઈ ગયો છે. તો બેસી જાય જમવા, બધા મિત્રો પણ બેસી ગયા. તો હાલો ફટાફટ જમી લઈ પછી મળવી તમને. તો ભાઈ જમી લીધું છે ને હજડબમ થઈ ગયા છે, તો બધા બેસી ગયા છે. અમારે જોશી મહારાજ, અમારા ઉમેશભાઈ ને આમ બીજા મિત્રો આમ બધા બેઠા છે. જમીન કમ્પ્લીટ થાય હવે થોડી વાર આરામ કરવો પડશે એવું લાગે, કારણ કે હજડબમ થઈ ગયો છે. અમારે દીપકભાઈને જો ઊભા ના થવા દે. તો હાલો ઘરે જઈને થોડી વાર આરામ કરી લઈએ, પછી જો ઓઈલો દેખાય જ નહીં એ અમારે ઉપાડવાનું છે. તો હવે ભાઈ ઠુહામ છે રણજીતભાઈ ખવડાવ્યું ને ઠુહામ છે કામ કરાવો. જો બધા સાંટા છે થાળી વાટકા લૂછવા. અમારા અજયભાઈ ને ભાઈ કેવલભાઈ ને બધા સાંટા છે. જો આમ આમ અમારા દાદા વાણંદ દાદા આમ જો બેઠા ગા ગા બધું શું કરાવ. હાલો ભાઈ ફટાફટ કામ પતાવી દઈએ આપણે રણજીતભાઈ નું, એટલે આપણે છૂટા થાય. આ કામ કરવા વાળા ઓછા થઈ ગયા ને વહીવટ કરવા વાળા વધી ગયા. જો અહીં ઊભા અમારા ધીરુ દાદા, અમારા દીક્ષા દાદા, અને આ ભાઈ અમારે તરહા થઈ ગયા, તરહા તરહા થઈ ગયા છે ભાઈ.
ધીરુભાઈ
ભાઈ પાણી પાઈજો, પાણી. તરહા થઈ ગયા જમાડા. હા જમાડા બધા તરહા થઈ ગયા.
લેવાનો દેતા. બસ બસ લે બસ.
હાલો હવે પાણી બાણી પી લો ફટાફટ, પછી પાછ છાંટી પડો. હા ઓલા ભાઈ શું કે છે આમે ઉભા ઉભા. હા હાલો ભાઈ પાણી બાણી પી લીધું છે. તો ભાઈ મસ્ત મજાના ઘરે આવી ગયા છે. જમી કારવીના વાગ્યા છે ચાર. બહુ મોડું થઈ ગયું કારણ કે કામ ના બહુ હતું. ભાઈ ગામમાં પારેવડી વાળા આવે, પારેવડી જોઈએ આપણે ઘડી બગડી પારેવડી ચાલુ છે.
ઉડી જા દાદા, તમારી પારેવડી ઉડી જા પાછી. વગાડો એમ જો ભાઈ. હા દોષ નહીં કરવાનો. અરે ભગવાન અમારી માટે તો આ બરોબર નહીં. ભગવાન એવા દિલાવર છે, દાતાર છે દુનિયામાં, એવું નથી ભગવાન. અને.
આપણી.
તો આપણે ભાઈ સવારનું દિવાલનું કામ જે હતું એ દિવાલનું કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે. અમારે જો છેલ્લે એન્ડમાં ચાલે છે અને અમારા હગાની બિચારા બે દીથા સોયટા છે અમારા દાદાની. જો હવે તો થાકી ગયા કા દાદા? થાકી ગયા કે નહીં? હવે ધરાઈ રહ્યા ભાઈ, એવું છે. અમારા મુનાભાઈ તો એ તો કડિયા બની ગયા, શું વાત છે. માલ બનાવે, માલ અંબાવતા જાય ને ભાઈ કડિયા શીખ્યા, અડધું તો કામ એને આવડી ગયું. હા એમ. અને જો ભાઈ દિવાલ આખી સણાઈ ગઈ છે, કામ થઈ ગયું પૂરું. હવે અમારા દાદાની વાટા પૂરે હવે હળવું હળવું. કા દાદા? હવે આની માથે કોઈ બેલું નથી ચડાવવાનું? પૂરું. હા ભાઈ જવું આવું છે. તો ભાઈ દિવાલનું કામ થઈ ગયું છે પૂરું, મસ્ત મજાની દિવાલ થઈ ગઈ, જગ્યા ટોપ થઈ ગઈ છે. તો ભાઈ ફાઇનલી કામ થઈ ગયું છે પૂરું દિવાલનું ને હવે તમને કહું વાગી ગયા છે છ ને હવે તમને કહું જવાનું છે મહેમાનને મૂકવા એના ઘરે પરવડી. તો ફટાફટ એને મૂકીને આવી. તો શું છે એને વહી જવું છે, એને કઈ રોકાવું નહીં આપણે ત્યાં કંઈ પણ એને રોકાવું નહીં, તો આપણે ફટાફટ મૂકી આવી, કારણ કે અંધારું છે, પાછું અમારે રિટર્ન ઘરે આવવાનું છે. તો હાલો ફટાફટ મૂકી આવી અને તમને કહું માલ સામાન વધ્યો છે પછી મૂકશું હવે, બરોબર? તો હાલો ફટાફટ જઈને મૂકી આવી એને. તો ભાઈ આપણે પરવડી છે ને મહેમાનને મૂકી દીધા છે ઘરે ને હવે આપણે જવાનું છે આપણા ઘરે. તો ફટાફટ નીકળ્યું ઘર બાજુ.